તાપી તાપી નદીમાં પાણીની થયેલી આવકને આવેલ કિનારેના બદ્રીનારાયણ મંદિર સામેના રેવા નગરમાં રહેતા પચીસ પરિવારનું રેસ્ક્યુ કરાયું હતું તો આ સમયે ધારાસભ્ય પુણેશ મોદી પણ સ્થળે દોડી ગયા હતા અને હાલ કોઈ ચિંતાનો વિષય નથી તેમ કહ્યું હતું સાથે સ્થાનિક કોર્પોરેટરો પણ સ્થળે પહોંચ્યા હતા તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી ઉકાઈ દેમમાંથી છોડાતા તાપી નદી હાલ બે કાંઠે જોવા મળી રહી છે. જેને લઈ તાપી નદીના કિનારે આવેલા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. જેમાં માંડરજન ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિર સામેના રેવા નગરમાં રહેતા 25 જેટલા પરિવારોનું સ્થળાંતર કરાયું હતું. તાપી કિનારે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો ને મહાદેવ નગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર 88 ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું હતું. દ્વારા તેઓના રહેવા અને કહ્યું હતું કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી હાલ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તેઓના ભોજન સહિતની વ્યવસ્થાઓ તંત્ર તરફથી કરવામાં આવી છે

और महानगरपालिका फूड पैकेट आरोग्य सर्वे संभाल अँ कार्यकर्ता रंजनबेन रितेश भाई ने बड़ी टीम मिली हम कर आगामी चौबीस कलाक में जो है के इनकमिंग है ये आधार पीछे थोड़ो निर्णय थे ना हाल के लोग स्थलांतर कर चौबीस परिवार मेरा नाम शुभम सहनी है मेरे देवानगर से हूँ इधर शाम से ही पानी आ गया है अब प्रशासन लगातार खाली करा रही है अभी भी प्रशासन बनी और पानी भी अभी भी है अभी शायद सुनने में आया थोड़ा पानी कम हो रहा है और इसलिए सब लोग स्कूल में आ गए अपनी जो भी कीमती सामान था वो सब लेके चले आए हैं और अभी भी यहाँ पे प्रशासन तरफ से व्यवस्था ठीक है नाश्ता वास्ता तो मिल रहा है अभी खाना नहीं पर नाश्ता आ गया है बाकी सब सफाई भी यहाँ पे है सब सही है कितने परिवार अभी रुके हैं यहाँ पर अभी यहाँ पे कुछ नहीं तो दस से पंद्रह घर के लोग आए हैं और क्या बोला प्रशासन ने कब तक आपको यहाँ पर रहना पड़ेगा अभी ऐसा सुनने में एक दो दिन पर लगता नहीं है लगता है आज ये कल में पानी चला जाएगा

કોના દ્વારા કરાય સરકાર થ્રુ અને તમને કઈ પ્રકારની સુવિધા આપવામાં આવી રહી છે આ જમવાનું આપશે નાસ્તા પાણી આવી પણ જમવાનું પણ આપશે પાણી આ તે દવા બધું વ્યવસ્થા કરી રહી છે ક્યાં સુધી તમને રહેવાનું કેવી વાતચીત કરી છે ક્યાં સુધી રહેવાનું પાણી ઉતરી જાય ત્યાં સુધી